નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. Bharat સરકાર દ્વારા નિર્ભયા ફંડમાંથી શરૂ કરવામાં આવેલ સખી વન સ્ટોપ સેન્ટર મહિલાઓ માટે આશીર્વાદ સમાન બની રહ્યું છે. આ સેન્ટરમાં મહિલાઓને લગતી તમામ સમસ્યાઓના સમાધાન થઈ શકે છે અને મહિલાઓને મદદ મળી શકે તે માટે દરેક જિલ્લામાં આ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ સખી વન સ્ટોપ સેન્ટરની PR 24 crime alert ન્યૂઝના એડિટર ક્લેરા ક્રિશ્ચન અને બ્યુરો ચીફ કૃણાલ પટેલ દ્વારા ખાસ મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન અમોએ સખી વન સ્ટોપ સેન્ટરના સંચાલક ચેતનાબેન નાઈ સાથે વાતચીત કરી મહિલાઓ પર થતા અત્યાચાર તેમજ શારીરિક અને માનસિક રીતે પીડાતી મહિલાઓને કેવી રીતે મદદ કરવામાં આવે છે તે તમામ બાબતે ચર્ચાઓ કરી હતી. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ સખી વન સ્ટોપ સેન્ટર ખાતે વર્ષ 2019થી આજ દિન સુધી 2028 જેટલા લાભાર્થીઓને લાભ મેળવેલ છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my.